નિયામક શ્રી શાળાઓની કચેરી ગાંધીનગરની સૂચના અન્વયે અત્રેના જિલ્લાની સરકારી આરએમએમએસ મોડેલ શાળાઓમાં ફરજ બજાવતા મદદનીશ શિક્ષકો, શિક્ષણ સહાયકો માટે જિલ્લા આંતરિક ફેરબદલી કેમ્પ યોજાયો હતો. માધ્યમિક વિભાગમાં કુલ ઓગણસાઠ અરજીઓ આવેલ હતી, જે પૈકી ઓગણપચાસ શિક્ષકો હાજર રહેલ હતા અને ઓગણત્રીસ શિક્ષકોએ શાળા પસંદગી કરેલ અને વીસ શિક્ષકોએ શાળા પસંદગીનો હક જતો કરેલ છે. એ જ રીતે ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ત્રેવીસ અરજીઓ આવેલ હતી, જે પૈકી એકવીસ શિક્ષકો હાજર રહેલ હતા અને સોળ શિક્ષકોએ શાળા પસંદગી કરેલ અને પાંચ શિક્ષકોએ શાળા પસંદગીનો હક જતો કરેલ છે. આંતરિક ફેરબદલી કેમ્પમાં જિલ્લા શિક્ષણ અધિકારી સંજયભાઈ પરમારના માર્ગદર્શન હેઠળ નિયમોનુસાર શિક્ષકોને બદલીનો લાભ મળે તે અર્થે કચેરીના ઇન્ચાર્જ કચેરી અધિક્ષક શ્રી કે એન સીજુ, વર્ગ બે આચાર્ય શ્રી પીજી ઝાલા, શ્રી બિપિનભાઈ વકીલ, શ્રીમતી વનિતાબેન મહિડા, શ્રી શિવુભા ભાટી, શ્રી રાજેન્દ્રસિંહ જાડેજા, નવજોતસિંહ રાઠોડ વગેરેએ સુપેરે અને સંપૂર્ણ પારદર્શક રીતે કામગીરી પાર પાડી હતી. આ કેમ્પમાં રાજ્ય સરકારી શિક્ષક સંઘના પ્રમુખ તેમજ બોર્ડ મેમ્બર શ્રી દિવ્યરાજસિંહ જાડેજા તેમજ રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સરકારીના રાજ્ય અધ્યક્ષ શ્રી નયનભાઈ વાંઝા ઉપસ્થિત રહ્યા હતા.